નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને ત્રણ તેર મણની. જીરોનો બજાર ભાવ રહ્યો છે ચાર હજારથી લઈને છેતાલીસો ને બાણું રૂપિયા. આવક નોંધાઈ છે નવ હજાર એકસો ને બેતાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને ત્રેવીસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે નવ હજાર એકસો ને વીસ મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે બે હજારથી લઈને ચોવીસો ને પંચાણું રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પંદર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો સિત્તેરથી લઈને બારસો ને એકવીસ રૂપિયા. આવક નોંધાઈ છે વીસ હજાર એકસો ને પંચોતેર મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો પંચાવનથી લઈને પાંચસો ને અડસઠ રૂપિયા. આવક નોંધાઈ છે સત્યાવીસો ને પાંચ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને અઢારસો ને પાંત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે પંચાણું મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે નવસો અઠ્ઠાણુંથી લઈને એક હજાર ને સાઠ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને બાવન મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને વીસ રૂપિયા. આવક નોંધાઈ છે તેરસો ને ચુમ્મોતેર મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને ચૌદસો ને ચુમ્મો તોતેર રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને ચોસઠ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચીસથી લઈને એક હજાર ને સિત્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે ચૌદસો ને એંસી મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો સિત્તેરથી લઈને સત્તરસો ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પચાસ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે નવસો એકથી લઈને એક હજાર ને છ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને ચાલીસ મણની. સવાનો બજાર ભાવ રહ્યો છે ચૌદસો પંદરથી લઈને સોળસો ને સાઠ રૂપિયા. આવક નોંધાઈ છે પાસઠ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે નવસો એકથી લઈને એક હજાર ને છ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને ચાલીસ મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને અઢારસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પંચાણું મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓના અપડેટ મેળવવામાં જો હજુ સુધી તમે Najar Halvadni ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો. આભાર ખેડૂત મિત્રો.